સુરતમાં સીસી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલમાં વાર્ષિક ઉત્સવ 2024 મોહન સે મોહન તકની થીમ પર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સીસી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલમાં સુરતમાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમારંભના અધ્યક્ષ ભરતભાઈ શાહ, મુખ્ય અતિથિ તરીકે નયન સુખડવાલા, વિશેષ યશવંત વ્યાસ અને સોસાયટીના ઉપાધ્યક્ષ કિશોરભાઈ દેસાઈ, એકેડમી કમિટી ચેરમેન અજીત શાહ તેમજ ધર્મેશભાઈ તમાકુવાલા, મનીષભાઈ પાનવાલા અને અન્ય હોદ્દેદારો તથા શાળાના આચાર્ય સહિતના સ્ટાફ હાજર રહ્યા હતા. વાર્ષિક ઉત્સવમાં મોહન સે મહેનત તક કી થીમ પર આશરે 200થી વધારે વિદ્યાર્થીઓએ મોહન સે મોહન તક ઉપર ખૂબ સુંદર પરફોર્મન્સ રજૂ કર્યા હતા. આ પ્રોગ્રામને આનંદથી માણવાની સાથે કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આચાર્ય સુનિલભાઈ બી જાદવની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
સીસી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલ. આજનો જે પ્રોગ્રામ છે એ સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી અને સીસી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા આખો ઊભો કરવામાં આવ્યો છે અને અહીં આગળ આજે આશરે 200થી વધારે વિદ્યાર્થીઓ આ એન્યુઅલ ફંક્શનની અંદર ભાગ લઈ રહ્યા છે. તમામ વાલીઓ અને મેનેજમેન્ટના તમામ સભ્યો, અમારા પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ શાહ સાહેબ, તેમજ આજના ચીફ ગેસ્ટ શ્રી નયન સુખડવાલા સાહેબ અને ગેસ્ટ ઓફ ઓનર યશવંત વ્યાસ સાહેબ તથા અન્ય ડિગ્નિટરીઝ કે આર દેસાઈ સાહેબ છે, મયંક ત્રિવેદી સાહેબ છે, અમારા ભગવાવાળા સાહેબ છે, અમારા એકેડમિક ચેરમેન અજીતભાઈ શાહ સાહેબ છે, તેમજ અમારા એલએસસી ચેરમેન જે અમને ખૂબ જ ગાઈડન્સ આપે છે તે ધર્મેશ તમાકુવાળા સાહેબ અને તમામ ડિગ્નિટરીઝે આ ફંક્શનની અંદર હાજર રહીને અમારો ખૂબ ઉત્સાહ વધાર્યો છે.
કેવા પ્રકારની તૈયારી કરી હતી વિદ્યાર્થીઓ દ્વારા?
વિદ્યાર્થીઓ દ્વારા આશરે એક મહિનાથી ખૂબ જોરદાર અને ખૂબ તનતોડ મહેનત દ્વારા પૂરેપૂરી તૈયારી કરવામાં આવી છે, જેનું ફળ સ્વરૂપ આજ આપણે જોઈ રહ્યા છે.
હું ભરત શાહ, ચેરમેન, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી. મિત્રો, આજે અમારી સાર્વજનિક સોસાયટી સંચાલિત સી સી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલના વાર્ષિકોત્સવ સમારંભનો આજે શરૂ થયું છે અને એની અંદર અમારા બાળકો જેણે શિક્ષણ ક્ષેત્રે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે કે અધર એક્ટિવિટીઝમાં જે આઉટસ્ટેન્ડિંગ એચિવમેન્ટ કર્યા છે તેને મેડલ્સ આપવા જઈ રહ્યા છે. અમને ગૌરવ એ વાતનો છે કે અમારી આ સ્કૂલ 10મા અને 12મા ધોરણમાં પણ 100% રિઝલ્ટ બોર્ડનું લાવે છે અને આ વખતે તો 44 વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે. એટલે શિક્ષણ ક્ષેત્રે આ સ્કૂલ અવ્વલ નંબરે છે અને એનું અમને ગૌરવ છે. એટલે એના માટે અહીંયા હું મારા પ્રિન્સિપાલ અને તમામ ટીચર્સને પણ અભિનંદન પાઠવું છું.
મિત્રો, આ સાથે જ અમારા વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે એનું ગણતર થાય, ઘડતર થાય, એક સારો નાગરિક બને અને એનો સર્વાંગી વિકાસ થાય તેને માટેના પણ અમારી સંસ્થા દ્વારા પ્રયત્નો થાય છે. અમારી સ્કૂલ એ બાબતમાં સજાગ છે. બાળકોને મોબાઈલના એડિક્શન જેવા દૂષણોમાંથી બહાર કાઢી એને નેગેટિવ્સમાંથી પોઝિટિવ્સ તરફ વાળવાનો પ્રયત્ન પણ અમારી સંસ્થા કરી રહી છે. તો આ પ્રસંગે, અમારા વાર્ષિકોત્સવ પ્રસંગે અમારા જે પ્રિન્સિપલ અને એના તમામ શિક્ષક મિત્રો અને સ્ટાફે જે આ કાર્યક્રમ યોજ્યો છે તેને માટે તમામને હું અભિનંદન પાઠવું છું. અને અમારા દર્શક મિત્રોને પણ ખાસ છે કે જીવનની અંદર તમે એક સારા નાગરિક બનો અને અભ્યાસ જીવનમાં ખૂબ જરૂરી છે એ ધ્યાનમાં રાખીને આગળ વધો, એ જ શુભેચ્છા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.